દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બજારોમાં અવનવી પ્રકારના કોડિયાનું વેચાણ જોવા મળ્યું. નાનાથી લઈને મોટા બધા પ્રકારના દીવડાઓનું વેચાણ જોવા મળ્યું. વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે ચાઇનીઝ દીવડાઓનું વેચાણ ઓછા પ્રમાણમાં થાય અને સ્વદેશી વેચાણ વધારે થાય તેવો અનુરોધ કરવામાં આવ્યો. દીવામાં પણ અલગ અલગ પ્રકારના કલર દ્વારા સુશોભિત કરેલા દીવાઓ જોવા મળ્યા. વડોદરા મહાનગરના સ્વદેશી અપનાવોના અભિયાનને ધ્યાનમાં રાખીને આ વખતે માટીના કોડાનું વેચાણ વધુ થાય તેવું વેપારીઓએ જણાવ્યું હતું.
હવે આપણે હવે નજીકના તમે જોઈ રહ્યા છો કે નજીકના પર્વમાં હવે દિવાળી આવી રહી છે. દિવાળી અમે સંસ્કૃતિ આપણી કહેવામાં આવે છે. અમે માટીના કોડિયા બનાવીએ છીએ. એ કાચા હતા, હવે ફેન્સેબલ આવી ગયા છે. ફેન્સેબલમાં બી તમે જોઈ રહ્યા છો કે મીનવાળા છે, આ છે. અમે પણ દરેક સંસ્કૃતિને, દરેક ભારતીયને એક જ વસ્તુ કહીએ છીએ કે પણ ઘરે ઘરે પણ એક દીવો પણ માટીનો તમે શણગારો, આપણી સંસ્કૃતિ જળવી રહે અને બધું જળવાઈ રહે એના માટેનો અમે જો આપણે સ્વદેશી જે આપણે ત્યાં યોજના ચાલી રહી છે, એટલે અમે પણ એક બધાને એક જ એક વસ્તુ કહેવા માગીએ છીએ કે સ્વદેશી અપનાવો અને માટીના કોડિયા ઘરે ઘરે સળગાવો.
આ તો ચાઇનીઝ દીવાનું શું તમને શું લાગે?
ચાઇનીઝ દીવાની સામે પણ અમારા માટે પણ એક ટક્કર જ છે, સાંભળો મારી વાત. એટલે અમે પણ એવી બધું વસ્તુ બતાવી છે કે ઘર ડેકોરેશન તમે જોઈ રહ્યા છો કે પોટ છે, આ છે, બધું લટકાવવાનો ફાનસ છે. અમે પણ અમારા કુંભાર સમાજે અનેક અનેક વસ્તુઓ એનાના ટક્કરમાં અમારી કોમ્પિટિશનમાં અમે ઘણી બધી વસ્તુ એની માટે બનાવેલી છે અને કુંભારની એક માટીની વસ્તુ વાપરો એવું અમે આયોજન કરીએ છીએ.
શું લાગે છે આપણે ચાઇનીઝ અને આપણે જે બને એમાં કેટલો ફેર પડે છે?
ફેર તો કશું હોતો નથી, પણ સાહેબ અમે એક જ રિક્વેસ્ટ કરી રહ્યા છીએ કે માટીની વસ્તુ આપણા ઇન્ડિયાની છે, તમે ઇન્ડિયાની જ વાપરો. અમે એક જ વસ્તુ કહેવા માગીએ છીએ અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે. રાકેશ પ્રજાપતિ.